ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે માર્કેટિંગ યાર્ડ ફાળવવા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનુભાઈ કવાડની મુખ્યમંત્રીને રજૂઆત. ધોકડવા ગામ ગીરગઢડા તાલુકાનું સૌથી મોટું ગામ અને અંદાજિત ધોકડવા ગામે 400 જેટલા વેપારીઓ હોય તેમજ ધોકડવા ગામમાં 45થી વધારે ગામોનું ખરીદી કેન્દ્ર ધરાવતું હોય છે. તેથી ધોકડવા ગામે કપાસનું કોટન જીનિંગ પણ આવેલું હોય, તેથી ધોકડવા ગામમાં આ વર્ષે સરકારશ્રી તરફથી ખરીફ અને રવિ બંને પાકોની તમામ ખરીદી કરવામાં આવે તેવી માંગણી સાથે ધોકડવા ગામના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનુભાઈ કવાડ દ્વારા મુખ્યમંત્રીને પત્ર પાઠવી રજૂઆત કરી છે. સાથે સાથે ગીરગઢડા તાલુકાનું ધોકડવા ગામ અંદાજિત 15,000થી વધારે વસ્તી ધરાવતું હોય અને 45થી વધારે ગામોનું ખરીદીનું કેન્દ્ર હોય, તેથી ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે જો માર્કેટિંગ યાર્ડ ફાળવવામાં આવે તો ગીરગઢડા તાલુકાના નાના મોટા ખેડૂતો, વેપારીઓ અને મજૂરોને ખૂબ મોટો ફાયદો થાય તેમ છે.
આપનો પરિચય.
મારું નામ મનુભાઈ કવાડ છે. હું ધોકડવા ગામે ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ છું અને ગીર ગઢડા તાલુકો બન્યો એને ઘણો સમય વીતી ગયો છે, છતાં પણ ગીર ગઢડા તાલુકાને માર્કેટિંગ યાર્ડ મળેલ નથી. ગીર ગઢડા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ન હોવાથી ખેડૂતોને એટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે ઉના, કોડીનાર, મહુવા એવા શહેરોની અંદર પોતાનો તૈયાર માલ વેચવા જવો પડે છે. ગીર ગઢડા તાલુકો એક છેવાડાનો તાલુકો છે અને ગીર ગઢડા તાલુકાનું ધોકડવા ગામ આજુબાજુના 44 ગામનું ખરીદીનું કેન્દ્ર છે. તો ગીર ગઢડા તાલુકામાં ધોકડવા ગામે માર્કેટિંગ યાર્ડ ફાળવવામાં આવે તો ગીર ગઢડા તાલુકાના સેન્ટરનું ગામ હોવાથી ગીર ગઢડા તાલુકાના મોટા નાના એવા તમામ ખેડૂતોને જ્યાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે એમાં ઘણો બધો ઘટાડો આવે એમ છે. અને એ જે માર્કેટિંગ યાર્ડ છે એ જો ધોકડવાને ફાળવવામાં આવે તો પહેલાં તો ધોકડવાની અંદર 400 જેટલી દુકાનો આવેલી છે, 400 દુકાનના વેપારીઓ છે, અંદાજિત 400 જેટલા વેપારી છે. તો એ વેપારીને પણ ફાયદો થાય, ખેડૂતોને પણ ફાયદો થાય, પછી તેની અંદર જે મજૂરો કામ કરે એને પણ ફાયદો થાય. અને ખેડૂતોને હાલ તો જે અત્યારે કમોસમી વરસાદ જે થાય છે, કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને લાંબા રૂટ ઉપર જવું પડે, કિલોમીટર દૂર સુધી પોતાનો પાક લઈને જવું પડે.
કહેવાય કે સાવરકુંડલા જવું પડે, મહુવા યાર્ડમાં જવું પડે, તો અહીંથી ત્યાં સુધી પહોંચે ત્યાં સુધીમાં પોતાનો માલ પલળી જતો હોય અને ખેડૂતો હેરાન થતા હોય. ત્યાં પણ જ્યાં યાર્ડની અંદર પણ જાય તો વરસાદનું વાતાવરણ જો થઈ ગયું હોય તો બબ્બે ત્રણ ત્રણ દિવસ રોકાવવું પડતું હોય છે. એના બદલામાં જો અમારે ગીર ગઢડા તાલુકાને યાર્ડ ફાળવવામાં આવે તો ખેડૂત એનો માલ યાર્ડની અંદર પડેલો હોય તો પણ એ પોતાના ઘરે જઈ અને સૂઈ શકે છે, અથવા તો એ પોતાનો જે વાહન લઈને આવ્યા હોય એ પાછું ઘરે મૂકી શકે છે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે, અમારી માંગ પણ છે કે અમને એક માર્કેટિંગ યાર્ડ ફાળવવામાં આવે. અને ખાસ કરીને ધોકડવા એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કે ધોકડવા છે એ ગીર ગઢડા તાલુકામાં સેન્ટરનું ગામ આવેલું છે કે ત્યાં આજુબાજુના તમામ વિસ્તારની ખરીદીનું કેન્દ્ર છે અને ત્યાં પણ વેપાર ધંધો પણ બધાના મોટા છે અને એક અમારે કપાસનું મિલ પણ આવેલું છે. છતાં પણ જો અમને માર્કેટિંગ યાર્ડ ધોકડવાને આપવામાં આવે તો વેપારીઓને પણ ફાયદો થાય, ખેડૂતોને પણ ફાયદો થાય અને હાલ મજૂરોને પણ ફાયદો થાય. ગીર ગઢડા તાલુકાની અંદર હાલના સમયમાં અત્યાર સુધીમાં કોઈ એવો ઉદ્યોગ નથી કે જેની અંદર મજૂરોની જરૂર પડતી હોય. તો હાલ જે મજૂરોની હાલત છે એમાં પણ સુધારો આવે અને ખેડૂતોને પણ ઘણો ફાયદો થાય, તેનો માલ ના પલળે, તેને વેચવામાં ફાયદો થાય. અહીંયા પોતાના પોતાના તાલુકાની અંદર જો માલ વેચાતો હોય તો એ એને ઘરે રહી અને પોતાનો માલ વેચી શકે છે. એટલે અમારે સરકારશ્રીની પાસે એટલી જ માંગ છે કે અમે અત્યાર સુધીમાં અમને ઉદ્યોગ તો કંઈ આપ્યા નથી, પણ એક માર્કેટિંગ યાર્ડ આપે તો ખેડૂતોને પણ ફાયદો થાય એવી વિનંતી સાથે અમારી માંગ પણ છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.